Now being recorded.
બોલો. હલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે અને તમારો જવાબ પ્રશ્ન આખો વાંચી ગયો છું.
હમ.
પ્રમાણિકતાથી જવાબ મારો સાંભળવાની તૈયારી રાખજો. બોલો, શું પૂછવું છે?
બસ જે તમને પ્રશ્ન જે મોકલા છે લખીને મોકલ્યો એ તો.
પૂછો પૂછો, બીજા ગામને ખબર પડે. તમારા જેવા ભાઈ ભાઈના કજિયા હોય એમાંથી પ્રમાણિકતાથી ઉકેલ શું આવે એ હું કહીશ.
હા હા.
ખાલી ટૂંકો પ્રશ્ન કયો, આટલો બધો લાંબો નથી બોલવો.
ના ના, એ તો
બોલો.
એ તો બરાબર છે. ભાઈ ભાગની જમીન છે વર્ષો પેલા, સમજ્યા?
હમ હમ
એમાં અત્યારે એને કબજો આપણી પાસે પૂછ્યા વગર કબજો લઈ લીધો છે, માગ્યા વગર, સમજ્યા?
તમારી પાસે નબળી જમીન હતી એટલે દાદાએ તમારા બાપુજીને થોડી વધારે જમીન આપેલી, બે વીઘા જેવી, અને હવે એ જમીન રોડ કાંઠાની માગે છે, તમે પાછળથી દેવા માંગતા હતા.
હા હા હા
આવી રીતે પાછળથી જમીન દઈ શકાય નહીં. બે એક વસ્તુના બે કટકા કરો ને એટલે સાત નંબરમાં ચડાવવામાં મુશ્કેલ.
હા હા હા
સાત નંબરમાં તો ચડી જાય પણ એ માપણી સીટમાં તકલીફ પડે, એટલે શેઢા શેઠની તમારે જમીન આપવી પડે.
હા હા.
શેઢા શેઠની તમે ઈચ્છો એ રીતે આપી શકો, પણ શેઢા શેઠમાં એવું નથી કે તમે એક કટકો કાપીને પાછળ બે વીઘા આપો, એ વળી ટુકડા ધારા નીચે જાય એટલે એને મુશ્કેલી ઊભી થાય.
હમ.
સમજાણું?
ના ના ના, એ તો હું સમજી ગયો તમારી વાત એ.
એટલે તમારે શેઢા શેઠથી જમીન આપવી પડે. તમે જે કહો છો ને આખું ડ્રોઈંગ કરીને બતાવ્યું છે મને, એમાં પાછળથી ન આપી શકાય.
હા હા.
બોલો, બીજો પ્રશ્ન પૂછો.
બસ બીજો પ્રશ્નમાં તો એક આ નો
કાયદામાં ક્યાંય એવી જોગવાઈ નથી કે આમ ન કરી શકાય, પણ નીતિમત્તા અને પ્રમાણિકતા પણ સમજવી પડે કે આપણા જ હગા ભાઈને આવનારા ભવિષ્યમાં મુશ્કેલી ન પડવી જોઈએ.
બીજા પ્રશ્નમાં એ તો એક બે પ્રશ્ન છે, હારવાર કહી દઉં તમે કહેતા હોય તો, નકર પછી.
આ એક પછી એક પછી એક બોલો, એક બોલો.
બીજો પ્રશ્ન કુવાનો છે. કુવો જે જમીન છે ને થોડી વચારે ભાગનો પાણીનો કુવો છે, બરોબર?
હમ હમ
એ એની એની જમીનમાં છે અને જે બીજી જમીન બાજુમાં જે લીધી ને એમાં છે, બરોબર, બીજા ભાઈની.
હમ
એટલે એમાંથી કે હું તમને પાણીનું કુવાનું લખાણ ન કરી દઉં કે એમ કે છે.
અત્યારે પરાણે લખાણ ન કરાવી શકાય. જયારે ભાગ પડે ત્યારે લખાણ કરાવી લેવા જોઈએ. આપણે કોઈ છોકરી જોવા જઈએ, પછી નોકરી કરતી હોય ને આપણે એમ કે ઘરકામ કરીશ, રસોઈ કરીશ, જે પૂછવું હોય તે દી પૂછી લેવાય. પછી પાછળથી ના પાડે કે ના હું ગામડે રહેવા નહીં આવું તો પરાણે ન લઈ જઈએ ગાય.
ના, એ તો બરાબર છે.
એ હગાઈ કરતી વખતે નક્કી કરવું જોઈએ. એમ કુવાના ભાગ, પાણીના ભાગ વગેરે જે છે એ મોઢે ભલે લખી દીધેલા હોય, આપણે ચોપડે ન ચડાવીએ તો આપણને અધિકાર ન મળે. ખેડૂતો સમજતા જ નથી, એવું સમજે છે કે બાપ દાદા વખતના ભાગ છે તો હવે શું કામ ન આપે. એવું ન હોય. કાયદાની જોગવાઈ એ હોય કે લખેલું વંચાય. હાલો, ત્રીજો પ્રશ્ન પૂછો.
બસ એક રસ્તાનો બસ એને જે.
આ કજિયાઓ કજિયાઓ છે ને એ આમાંથી જ થાય છે, આપણે લખતા નથી ને એમાંથી જ થાય છે કજિયાઓ, સમજ્યા?
ના, એ તો બરાબર છે. પપ્પાના ભાગ પડેલા અને મને તો જો કે જમીનમાં કાંઈ ખ્યાલ નથી, સમજ્યા? હું ખેતી કરતોય નથી.
હમ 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 આ તો જનરલ વાત કરું છું, બીજા ભાઈઓને યુટ્યુબમાં મૂકીશ એટલે ખબર પડે કે ભાઈ નીતિમત્તાથી તમે હાચાવો પણ કાયદામાં ખોટા હો.
હા હા.
સમજાણું?
ના ના, એટલે તો તમારી સલાહ લીધી, સમજ્યા?
હા હા નીતિ નીતિમત્તાથી તમે સો ટકા હાચાવો, તમને પાણીમાં ભાગ મળવો જોઈએ, પણ કાયદાકીય કાંઈ કરાય નહીં, કારણ કે તમારી પાસે લખાણ નથી તો લખાણ ન ઉભું રહે.
તમારા વિડીયો તો હું કીધું ના જોઉં છું, મેં કીધું એક વખત રાય લઈ લો કીધું. હમ.
હંમેશા નીતિમત્તા પાયામાં રાખવી જોઈએ, પણ માણસો નીતિમત્તા ચૂકી જાય તો કાયદામાં તો જે લખેલું હોય એ જ વંચાય.
હવે બાપુજીના હાથ બારમાં કુવાનો ઉલ્લેખ છે, બરોબર? હવે અમારામાં નથી, મારા ને મારા બા, બરોબર?
હમ તમે જુદો પાડ્યો ત્યારે જતો કર્યો કહેવાય.
કુવાનો હક થાય. હા હા.
તમારે લખાવી લેવું જોઈએ ને પાણીનો હક.
હા, એ તો બરાબર છે. તો હવે હા હા.
કૂવો જેનામાં જાય ને એનામાં લખાવી લેવું જોઈએ આપણે.
આવું ખેડૂતો કરતા નથી.
એટલે આપડે
એટલે તો હું આ તાલીમ સેમિનાર રાખું છું. આવતા આઠ અને નવ તારીખે માર્ચ મહિનામાં તાલીમ સેમિનાર છે.
ના ના એ તો મારી ભૂલ મને નહીં સમજ્યા. જયારે એને મારો એક ભાઈ વેચી ને ત્યારે મેં આ બધી વસ્તુ કરાવી લીધી હોત તો સારું હતું, પણ હવે બધું લેટ થઈ ગયું છે એવું થયું છે.
હમ હા હા હા, બરોબર છે, બરોબર છે. ભલે, બોલો હવે કઈ હવે કઈ પ્રશ્ન છે?
બાકી કઈ થઈ શકે તો બસ. નહીં, બીજો કોઈ નથી. એક રસ્તાનો પ્રશ્ન છે, રસ્તો મળશે ક્યાંયથી મને?
ભલે. શું રસ્તાનો પ્રશ્ન છે? રસ્તાનો રસ્તો તો મળે જ તમને, રસ્તો કોઈ દબાવી ન શકે.
રસ્તો એને જે હતો ને જૂનો એ રસ્તો પેક થઈ ગયો બરોબર અત્યારે,
તો એના માટે મામલતદાર સાહેબમાં અરજી કરો એટલે રસ્તો ખુલ્લો થાય.
અને નવો રસ્તો એ એમ કે છે કે તારું ખેતર રોડ ટચનું છે તારબાનું, એમાંથી નવો રસ્તો તું કાઢી લે એમ.
તો રોડ ટચ નું હોય તો હું કામ રસ્તો માંગવો જોઈએ? રોડ ટચ તો છે જ તમારી પાસે.
નહીં નહીં, હા હા, એટલે જ તમને પૂછ્યું કે મારા રસ્તા મારા ખેતરમાંથી કાઢી લો તો ચાલે કે કોઈ જૂનો રસ્તો હશે એમ.
ના ના ના, આપણે રોડ ટચ થઈ ગયું તો ક્યાંય રસ્તો માંગવા જવાનું થતો જ નથી. રોડ હા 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 હા, જૂના રસ્તા હોય કોઈ લઈ ન શકે, પણ રોડ ટચ છે તો પછી કઈ રોવાનું થતું નથી આપણે.
હા એમ તો આપણે કઈ બાજુ નથી, આ તો મેં તમને સલાહ લીધી ખાલી. હા
હા,
ના ના, એ તો ભગવાન આપણને એમ માનશું કે વીસ ફૂટ ઓછું આપ્યું હતું, બીજું શું હવે.
બસ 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 બસ, આવી નીતિ રાખીએ તો સુખી થઈએ અને પાડોશી વેલું મોડું એને સમજાશે ને એ સુખી થાય. હાલો ભલે ભાઈ, આવજો.
ના ના એ ઓકે, સારું હાલો, thank you.
હા.